Hello everyone, તો welcome back to my vlog. Har Har Mahadev બધાને. તો આજે છે અષાઢી બીજ, એટલે કે Rathyatra. યસ, બધાને ખબર જ હશે. તો અમે લોકો જઈએ છીએ જોવા માટે સિટીમાં, પણ એનાથી પહેલાં જઈશું નીચે મહાદેવજીને મળવા, પછી જઈશું સિટીમાં. 5:45 થયા છે અને અમે ક્યારના વેઇટ કરીએ છીએ. વેઇટ કરતે હુએ હમ સબ યહાં પે. ફૂલ બંદોબસ્ત છે અને આજે તો રોડ પણ એકદમ ક્લીન અને મસ્ત થઈ ગયા છે. બહુ જ વેઇટ કરે છે બધા ભગવાનનો. બસ બહુ જલ્દી નજીક આવી ગયા છે.
કોણ? તો ઉતારે તો ખરો.
ગાઈસ, તો નજારો બહુ સરસ છે. ભગવાન પણ આયા અને જોડે જોડે વરસાદ પણ આવ્યો છે. બહુ સરસ નજારો છે.
ભીડ આવી દર્શના. બતાવ્યો.
Jagannath સ્વામી કી
જય.
Jagannath સ્વામી કી જય બોલો. ચલો. જગન્નાથ સ્વામી કી, જગન્નાથ બલદેવ સુભદ્રા મહારાણી કી. ચલિए, જગન્નાથ સ્વામી કી. क्या बात है, बढ़िया कीर्तन।
Jagannath ભગવાન કે, Jagannath Rathyatra મહોત્સવ કી,
जगन्नाथ स्वामी की। प्रेम से चलते रहिए, चलते रहिए। जगन्नाथ स्वामी की।
એ પતી ગયો પ્રસાદ એટલે.
શીરો છે. પ્રસાદ વિતરણ થઈ ગયો છે મસ્ત, અને અમે ખાઈ પણ લીધો છે બહુ મસ્ત.